સાહેબ, પહેલા તો કોઈ બી પ્લાનર કોર્સ ચાલુ થશે ને, એવું નહીં કે કઈ અલગ એની પીપીટી હોય છે, પહેલા તો એનું નામ આવશે.
યુનિવર્સલ પીપીટી એક જ ટાઈપ.
આ યુનિવર્સલ, ઓકે, યુનિક છે. જે આપણા સીસી ચેમ્પિયન પ્લાનર કોર્સના છે એને જલ્દી ખબર પડશે, જે એકદમ નવા છે એને આપણે વ્યવસ્થિત સમજાવી દઈએ.
આમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી લખેલું હશે.
હા, માનો કે મારે વિષય લેવાનો છે સાયન્સ એન્ડ ટેક, તો અહીંયા લખેલું હશે સાયન્સ એન્ડ ટેક. સૌથી કી પોઈન્ટ સાહેબ, એના સિલેબસમાં જે ટોપિક આપ્યો છે, નવો આરઆર આવી ગયો છે આપણે PSI ના, તો એમાં તો સિલેબસ આવી ગયું, કોન્સ્ટેબલમાં ઓલું તો આવી જ ગયું છે, અંદરના ડિટેલ સિલેબસમાં કોઈ ચેન્જીસ આવવાનો નથી.
ડન નથી.
તો એની અંદર જે સાહેબ ટોપિક લખ્યો ને એ ટોપિકનું નામ અહીંયા આવશે. એટલે પેલી સ્લાઇડમાં એને આવે એટલે આપણા ભાઈને એ ખબર પડે કે સાહેબ આ ટોપિક ભણાવવાનો છે.
ડન. વિષય કયો છે ને ટોપિક કયો ભણીશું આપણે. ઓકે સાહેબ, એમાં પછી અંદર ગયા એટલે આ આ રિકેપ છે સાહેબ, આ શું છે?
હા, આ રીકેપ વસ્તુ એ છે સાહેબ, માનો કે મારું બીજું લેક્ચર આવ્યું, તો પહેલા લેક્ચરમાં આપણે શું ભણી ગયા ને એનું ફટાફટ ક્વિક રિવિઝન કરવાનું, જેથી સાહેબ લિંક થઈ શકે.
ઓકે, બરાબર, લિંક થઈ શકે, લેક્ચર લિંક થઈ શકે,
હા, એટલે પહેલા લેક્ચરમાં નો આવે સાહેબ, કારણ કે એ તો પહેલું લેક્ચર સ્ટાર્ટ થતું, આગળ શું ભણ્યા, આગળ કાંઈ નથી ભણ્યા, બરાબર.
બરાબર છે.
તો બીજું લેક્ચર આવે ત્યારે પહેલા લેક્ચરનું ફટાફટ ક્વિક રિવિઝન કરાવી દેવા, એટલે આપણા ભાઈને બધું યાદ આવી જાય, આવું આવું સાહેબે ભણાવ્યું હતું.
ઓકે, યાદ આવી જાય આવું આવું ભણાયું હતું સાહેબ, ભણાયું હતું. ઓકે, પછી એવું પ્રીકેપ.
હા,
આ સાહેબ પ્રીકેપ શું છે?
પ્રીકેપ, આજના લેક્ચરમાં આપણે શું ભણવાના છીએ ને સાહેબ એ પ્રીકેપ છે કે ભાઈ આજના લેક્ચરમાં આટલા આપણા આટલા ટોપિક ભણવાના છે, તો એના વિશેની એક કોઈ બી ઇન્ડેક્સ કહી શકો, આજના લેક્ચરમાં આટલું આપણે ભણવાના છીએ.
ઓકે, ડન. ઓકે, તો રિકેપ થઈ ગયું, પ્રીકેપ થઈ ગયું.
ચલો ડન સાહેબ, પ્રીકેપ થઈ ગયું.
હવે એને ખબર પડી ગઈ આજે આ ભણશું, કાલે શું ભણ્યા હતા એ ખબર પડી ગઈ, હવે આજે શું ભણશું એ ખબર પડી ગઈ.
આજે આ ભણશું એટલે. હા, બાકી બીજે તો કેવું સાહેબ સીધું ચાલુ જ થઈ જાય લ્યો આ, પણ ઈ નો ખબર હોય કે આ લ્યો આ એમાં અંદર શું આવવાનું છે. તો આપણા સ્ટુડન્ટને અહીંથી ખબર પડી જશે કે ભાઈ આજના લેક્ચરનો ફ્લો આ રીતે જવાનો, તો એ પ્રોપરલી ધ્યાન રાખી શકશે.
સાચી વાત છે. ડન સર. Okay sir, ત્યાંથી આગળ.
done. હા, આવી રીતે સાહેબ લાઇટું થશે, બરાબર, લબક જબક થશે.
ઓકે, લબક ઝબક. ઓકે, પછી
ત્યારબાદનું છે સાહેબ થ્રી સિક્સટી ડિગ્રી ટોપિકની સમજૂતી.
સમજૂતી.
આ સાહેબ સૌથી આપણે કહેવાય ને જે ટોપિક છે એને આપણે મઢાળવાનો છે. ઓકે, અને એ બધું થશે સાહેબ બોર્ડ વર્ક, બરાબર, પીપટા બીપટા નહીં, બરાબર, નો સિસ્ટમ, બરાબર.
ઓકે, બરોબર, સરસ બોર્ડ વર્ક થી ભણાવવાનું.
સરસ મજાનું બોર્ડ વર્ક થશે. ક્યાંક જરૂર હોય તો એનું પિલાસ્તર માટે કંઈક પાછળ સ્લાઇડ લખી હોય, બાકી અહીંયા સરસ મજાનું સાહેબ થશે રિવિઝન.
ઓકે, ટોપિકની સમજૂતી, સમજૂતી
આ આપણે કોઈ બી ટોપિક હશે એની વ્યવસ્થિત રીતે આપણે સમજૂતી, આ બધું બોર્ડ વર્કથી થશે, બરાબર, પીપટા બીપટા નહીં મામા, બરાબર.
નહીં, પ્રીકેપ, રીકેપ.
હા
હવે જે રિકેપમાં જે હતા એ બધા મુદ્દા આવી ગયા.
હા, એની આખી સમજૂતી આપણે આપી દઈશું
ઓકે, જેમ કે રોકેટ હતું તો ઓર્બિટ હતું, એ બધું તમારે ભણાવી દીધું,
બધું. અહીંયા સાહેબ એના મશીન મશીન પાર્ટ બાર્ટ ડિસમિસ બિસમિસ લઈને ખોલીને મૂકી દેવાનું છે, બરાબર.
બધું ભણાઈ ગયું, બરોબર. હાલો, એ એ થઈ ગયું સાહેબ, બરાબર, એ થઈ ગયું.
હા
પછી આ સાહેબ શું છે?
હા,
જીસીઈઆરટી એનસીઈઆરટી ના રેફરન્સ.
માનો કે સાહેબ મેં પોલીસ કોન્સ્ટેબલમાં હમણાં રેકોર્ડ કર્યું, બરાબર, અંતર, તો હવે આખું ભણાવી દીધું અંતર, હવે એ ક્યાં છુપાયેલું છે ને ચોપડીમાં એનસીઈઆરટીમાં, એના ફોટા બી મૂકી દઈશું.
બરોબર.
એટલે એમને એ ખબર પડે કે સાહેબે એ રેફરન્સ લીધેલો છે, એને કંઈ કરવાનું છે જ નહીં તમારે ભાઈ, એનું સાહેબ પ્રૂફ આપશું.
ચલો,
ઘણા માને નહીં કે હાલો આ એનસીઈઆરટીમાં આપ્યું છે, ઘણા સાહેબ વિશ્વાસ ન આવે.
બીજું સાહેબ, વિદ્યાર્થીઓ ઘણી વાર એમ કહેતા હોય, તમારું સાહેબ તમે જે આ ભણાવ્યું છે સાહેબ, અમારે એક્સ્ટ્રા એનસીઈઆરટી કરવી પડશે, મુદ્દાઓ આમાં આવી જાય છે, એવા વિદ્યાર્થીઓના પ્રશ્નો એ સોલ્વ સીધા અહીંથી.
હા, એક્સ્ટ્રા કરવું પડશે. હા બરાબર, તમારા મામા કઈ કરવાનું જ નથી, અહીંથી જે ફેકલ્ટી કરાવે ને એટલું કરવાનું છે, that's it સાહેબ. અહીંયા એના ફોટા આવી જશે NCERT ના રેફરન્સના.
બરોબર. Okay sir, okay done sir.
ચલો ડન સાહેબ.
હાલો સાહેબ, એ થઈ ગયું.
હા, પછી સાહેબ એનો માઇન્ડ મેપ બનશે.
ઓકે,
આખા લેક્ચર ભણી ગયા એનો સરસ મજાનો એક અહીંયા માઇન્ડ મેપ હશે.
આને ક્વિક રિવિઝન જ કહી શકીએ આપણે,
હા, આખા લેક્ચરના કમ્પાઇલ કરી દીધો કે ભાઈ એક સરસ મજાનો એવો ડાયાગ્રામ બનાવી દઈશું, એનાથી આખું લેક્ચર રિકોલ થઈ જશે.
ફટાફટ રિકોલ થઈ જાય.
તો આ એને સૌથી વધુ મદદરૂપ બનશે. અને આ બધું ફેકલ્ટીએ બનાવેલા માઇન્ડ મેપ હશે, કારણ કે કોઈ બુકું તો છે નહીં માઇન્ડ મેપની, તો ફેકલ્ટી જ બનાવશે, જેનાથી એને એનું રિવિઝન થઈ જશે.
બરોબર, સાચી વાત છે. તો પ્રીકેપ, રિકેપ, થ્રી સિક્સટી સમજૂતી, બરાબર, GCERT NCERT નો reference અને છેલ્લે એવું હવે mind map.
હા, G C E R T N C E R T reference, mind map. કોઈ બી પ્લાનર કોર્સનું લેક્ચર જોશો સાહેબ, તમે ભણાવતા હશો, હું ભણાવતો હોઈશ, કોઈ અન્ય ફેકલ્ટી ભણાવતા હશે, આ જ રીતના લેક્ચર આવશે.
બરાબર,
ક્યાંય આવું નહીં કે ભાઈ આ સાહેબનું આડાઅવળું, એવું નહીં, આ જ પેટર્નમાં જઈશે.
ઓકે, Done sir.
હા ચાલો,
ત્યાંથી આગળ જઈએ સાહેબ. પછી શું? પછી છે પીવાયક્યુ, જેમાં આપણે વાત વાત કરી સાહેબ.
હા તો સાહેબ જે ભણાવ્યું એમાંથી જ આવી ગયો હોય પીવાયક્યુ, એ ભરતી બોર્ડમાંથી, તો એનો પીવાયક્યુ તરત આવી જશે.
આમાં શું કરશું આપણે? બરાબર, જેમ કે રોકેટના પ્રશ્ન પૂછાણા છે તમે લઈ લઈશું, ઓર્બિટના પ્રશ્ન પૂછાણા છે આજ દિવસ સુધી, અને એમાંય તે જે લેટેસ્ટ હશે એને વધારે તમે ધ્યાન દીધું.
હા તો લઈ લઈશું. હા, બધું આવી જાય સાહેબ. આ ભરતી બોર્ડના, પેલી ભરતી બોર્ડના, જૂની ભરતી બોર્ડના જે આવ્યા હશે એના પીવાયક્યુ આવી જશે.
ઓકે,
એટલે સ્ટુડન્ટને વધુ મજબૂત, વધુ વિશ્વાસ આવશે કે ચલો આ લેક્ચર ભણ્યા, એટલે ભાઈ આમાંથી કંઈક આવ્યું છે હો ભાઈ, તો આને વ્યવસ્થિત રીતે કરવાનું.
બરાબર,
ચલો સાહેબ, પીવાયક્યુ પ્રીવિયસ યરના ક્વેશ્ચન આવી રીતે હશે.
આવી રીતે હશે. અહીંયા ક્વેશ્ચન લખેલો હશે, અહીંયા ઓપ્શન દીધા હશે,
હા, અહીંયા ક્વેશ્ચન લખેલો હશે, અહીંયા એના ચાર ઓપ્શન હશે, પછી ફેકલ્ટી કહીશે કયો આનો સાચો જવાબ છે.
આન્સર છે. Done sir, done sir, okay okay.
હા, એટલે એવું આવશે. એકાદી લાઇટ થશે, એ લાઇટ કરી દીધી. હા
ઘણા ઘણા વિદ્યાર્થીઓ એમ કહે કે ભાઈ પૂછાયેલા પ્રશ્ન નહીં, મોડેલ બનાવી દો, તમે બનાવી દો.
હા,
એટલે આમાં મને એવું લાગે છે કે જ્યારે આપણે વાતો કરી એ સમય દરમિયાન નક્કી કર્યું હતું કે પૂછાયેલા પ્રશ્ન છે ને તો લેવા જ છે, પણ હવે ફેકલ્ટીઓ નક્કી કરશે કે સંભવિત પ્રશ્ન કયા હોઈ શકે,
કયો આમાંથી આ ટોપિકમાંથી આમ સંભવિત બની શકે આવા પ્રકારનું સાહેબ એને એક એવો મોડલ ક્વેશ્ચન આપણે એવી રીતનું બતાવીએ કે ભાઈ જો આવા પ્રકારના ક્વેશ્ચન બી નીકળી શકે.
પૂછાઈ શકે, નીકળી શકે.
તો સાહેબ એ એક આપણે નવું ઉમેર્યું છે મોડલ ક્વેશ્ચનને લઈને.
ઓકે સર, ઓકે. તો પ્રીકેપ, રિકેપ, થ્રી સિક્સટી, પછી જીસીઈઆરટી NCERT, પછી માઇન્ડ મેપ, પછી પીવાયક્યુ, પછી મોડલ ક્વેશ્ચન.
ચલો ડન સાહેબ. ડિગ્રી સમજૂતી, G C E R T, N C E R T reference, mind map, P Y Q, model question.
સાહેબ સાત વિશેષતાઓ સાત વિશેષતાઓ થઈ.
હા.
હવે ત્યાંથી આગળ જઈએ સાહેબ.
હા, આવો મોડેલ ક્વેશ્ચન હશે, બરાબર.
આવી રીતના ક્વેશ્ચન હશે, આવી રીતના એનો જવાબ ક્યાંક ટીક થશે.
હા, એ રીતનું બધામાં સેમ પેટર્ન જોવા મળશે.
ડન સર. ઓકે સાહેબ, આખા કોર્સની મને જો કદાચ વિશેષતા લાગતી હોય કે આ કોર્સની બહુ મહત્વની વિશેષતા શું છે, તો હું કહીશ કે આ એક આ એક મુદ્દો નોટ્સ બનાવીએ વાળો. સાહેબ, લાઈવ ભણાવતા હોય ને તો નોટ્સ કદાચ બનાવી શકીએ, કદાચ ઓફલાઈન તમે ભણાવતા હોય ને તોય નોટ્સ વિદ્યાર્થીઓ પાસે બનાવડાવી સરળ છે, આપણે બોલીએ ને એ લખે.
સૌથી સહેલું ઓફલાઈનમાં નોટ્સ બનાવવી સરળ છે, એનાથી થોડુંક ટફ લાઈવમાં છે અને સૌથી ટફ આ છે, કારણ કે મેં સાહેબ હમણાં ઉતાર્યા છે, મને જ ખબર હોય, કારણ કે સામે ખાલી કેમેરો જ હોય અને નોટ્સ બનાવડાવવાની.
યસ, લાઈવમાં છે. યસ જી સાહેબ, કેમેરો જ છે, આપણે એને લખાવીએ.
વિચાર તો કરો મામા, સામે બધા નિર્જીવ છે, બરાબર. છતાં સાહેબ આપણે વ્યવસ્થિત રીતે સ્ટુડન્ટ જે ભણાવ્યું એની નોટ્સ બનાવી શકે.
સાહેબ, આની પાછળનું કારણ શું છે? આની પાછળનું કારણ સાહેબ મારા મતે એવું છે, સાહેબે આપણને જ્યારે વાત કરી ત્યારે સાહેબનું કેવું એમ હતું કે નોટ્સ ખૂબ મહત્વની છે, બધા વિદ્યાર્થીઓને ખબર છે નોટ્સ બનાવવી જોઈએ, પણ સાહેબ જાણ નથી, ખબર નથી કે નોટ્સમાં શું લેવું, શું ન લેવું, શું લખવું, શું ન લખવું.
હા, દરેક વખતે સાહેબ ઈ એક લોચો થઈ જાય છે કે નોટ્સ ને. અને સાહેબ આ લગભગ આખા ભારતની અંદર પહેલો વહેલો આવો કોન્સેપ્ટ હશે કે ભાઈ રેકોર્ડેડ કોર્સની અંદર મામા તમને ફેકલ્ટી તમને કહેશે કે ચલો હવે નોટ્સ બનાવીએ, તો અહીંથી સાહેબ એને હા અમે જ લખાવશું, બરાબર.
કોર્સ. યસ સર, બહુ બહુ સાચી વાત છે. બનાવીએ અને ભાઈ અમે જ લખાવશું તમને,
કેમેરો સામે હશે, ચલો લખો, બરાબર. આજે આપણે ગતિ વિશે ભણ્યા, ચલો લખો પેલા ગતિની વ્યાખ્યા. કોઈ બી પદાર્થ સમયની સાથે પોતાનું સ્થાન બદલે છે તો એ પદાર્થ ગતિમાં કહેવાશે.
ગતિમાં છે.
એવું નહીં કે રમા રમ જવા દેવાનું, વ્યવસ્થિત કાયદેસર સાહેબ ઈ લખી શકે. અહીંયા નોટ બી કરતા જઈશું ભાઈ, પેલો પોઈન્ટ લખો ગતિનો પોઈન્ટ, પછી હવે અંદર જાઓ ગતિના પ્રકાર લખો. આવી રીતે સાહેબ આ પહેલો વહેલો કોન્સેપ્ટ ઉતારી રહ્યા છે અને સૌથી વધુ સ્ટુડન્ટને આ ગમવાનું છે સાહેબ કે નોટ્સ આખી બનાવવાની, એવું નહીં કે થોડું ઘણું જ કહેવાનું, આખું.
જી સાહેબ, બધું
એટલે સાહેબ આખું ભાઈએ લેક્ચર જોઈ લીધું હોય અને સાહેબ અહીંયા નોટ્સ બનાવો અને એ ભાઈ લખી લે, વાર્તા પૂરી, પૂરું થઈ ગયું સાહેબ, પૂરું.
એનું રિવિઝન કરી લીધું, પૂરું ખતમ.
નોટ્સ બનાવી નાખે એટલે વાર્તા પૂરી. બરાબર, આખું ફેકલ્ટી નોટ્સ બનાવડાવે, બધા પોઈન્ટ પાછા લઈ છે રિવિઝનના રૂપે.
જી સાહેબ, આ બધા જ મુદ્દાઓ.
ડન. તો આ બધું એનું કહી દીધું.
એટલે ફરી એક વખત સાહેબ સમજાવું, એક વખત આ વાત તમારી પાસેથી ખરાઈ કરાઈ લઉં કે પેલા વિદ્યાર્થી છે, વિદ્યાર્થી જેવો આવ્યો, ધારો કે સાયન્સ એન્ડ ટેકનોલોજીના લેક્ચરમાં આવ્યો તો લખેલું હશે વિજ્ઞાન અને ટેકનોલોજી, નીચે લખેલું હશે કોઈ ટોપિક લખેલો હશે, એટલે એને ખબર પડી કે આજ શું ભણવાના છીએ.
હા હા, કોઈ ટોપિકનું નામ હશે, આજ શું ભણવાના.
પછી જેવા અંદર ગયા એટલે
અને સાહેબ એ ટોપિકનું નામ એ જેવું તેવું નહીં કે ફેકલ્ટીને આવડતું હોય એવું નહીં, સિલેબસમાં હોય એ જ ટોપિકનું નામ.
સિલેબસમાં આપેલું હશે એ જ સિલેબસમાં. ઓકે ઓકે પછી તો કે જે આગળ ભણી ગયા છીએ એનું ફટાફટ રિવિઝન, પછી આજે શું ભણશું, બરાબર, એ મુદ્દાઓ.
હા, એનું રિવિઝન, હા એનું આવશે.
પછી થ્રી સિક્સટી એનાલિસિસ થી સરસ ભણાવવાનું આપણે, સાહેબ, આ બધું કર્યા પછી બહુ મહત્વની વસ્તુ પીવાયક્યુ ક્યાંથી ગોતવાય ખબર નથી વિદ્યાર્થીઓને, બચારાને મહેનત વધી કરવી પડે છે.
હા, હા,
એમ આપણી પાસે એક ટીમ છે ને મહેનત કરીને બધું બનાવ્યું.
બધું સાહેબ આપણે કરીને આપ્યું, એને જોવાની એક તસદી લેવાની છે અને એક નોટ બનાવવાની તસદી લેવાની. નોટ બનાવવાની તસદીમાં નોટ બનાવડે. હવે સાહેબ એ નોટ ન બનાવે ને એટલે એનો પ્રોબ્લેમ કહેવાય છે.
યસ, બાકી જો આને ફોલો કરી લીધું સાહેબ, હું સફળતા સો ટકા મળે, મને એટલી ખબર પડે.
પૂરું થઈ ગયું સાહેબ.
જો આને તમે ફોલો કરી લીધું સફળતા મળે.
આને ફોલો કરી લ્યો સાહેબ. ફેકલ્ટી ભણાવે એનું બોર્ડ વર્ક કરે, એ ભાઈ આખું સમજે છે, બધું પીવાયક્યુ આવી જાય, બધું આવી જાય. નોટ્સ બનાવે ત્યાં ફેકલ્ટી બોલી બોલીને લખાવડાવે છે. પછી શું હવે સાહેબ શું ઘટે? હવે એક જ વસ્તુ ઘટે કે સાહેબ અમારી જગ્યાએ તમે પેપર આપી આવો ને એ કોઈ દી થશે નહીં.
એ એક ઘટે છે. બરાબર છે.
ચલો ડન.
ચાલો સર, ડન સર, ઓકે.
હા ઓકે, હજી એક મિનિટ સાહેબ પાછા આવો, એમાં તો જાદુ છે સાહેબ.
એવું છે,
ઓકે, આ બધું કહી દીધું સાહેબ. એક અઠવાડિયા પહેલાના જ લેક્ચર, બરાબર, એકદમ તાજા લેક્ચર, એવું નહીં કે સાહેબ બહુ પહેલાના.
વાસી નહીં.
હા, અઠવાડિયા પહેલાના જ લેક્ચર રેકોર્ડ થયેલા, એ તો એ જોશે ત્યાં જ એને ખબર પડી જાય.
ઓકે, આઈડિયા આવી જશે.
આ બધું આપણે કહી દીધું સાહેબ, બરાબર.
Yes sir.
હવે સાહેબ જે ચાર ચાંદ લગાવશે આ કોર્સને, એ આ વસ્તુ છે. આપણે એમને જીસીઈઆરટી અને એનસીઈઆરટી નો કોર્સ ફ્રીમાં આપવાનો છે.
ઓકે, બે હજાર પાંચસો અઠ્ઠાણું ની કિંમતનો એનસીઈઆરટી નો કોર્સ અને બે હજાર પાંચસો ને અઠ્ઠાણું ની કિંમતનો જીસીઈઆરટી નો કોર્સ, એટલે પાંચ હજાર બસો રૂપિયાનો ક્યાંક આ કોર્સ છે, પાંચ હજાર એકસો ને અઠ્ઠાણું રૂપિયાનો, એકસો ને
હા, અને બે હજાર પાંચસો અઠ્ઠાણું નો, હા, આ એમને એક બોનસ મળી ગયું સાહેબ.
ઓકે,
સાહેબ કોઈ બી કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરવી હોય તો આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ બને ભાઈ. જીસીઈઆરટી એનસીઈઆરટી આપણે કઈ કઈ થાકી કે એલા ભાઈ વાંચજો, લઈ આવજો ચોપડિયું, પણ બધા લાવશે, પણ આવું તૈયાર માલ મળી જાય તો સાહેબ આ WebSankul નું બોનસ તો એક તમને એકદમ મેન સોર્સમાં હું તમને એક ફ્રીમાં આપી દીધું, બરાબર.
આ WebSankul બોનસ એમ ને?
તો સાહેબ આ એક બોનસ આપણે એને આપી દીધું, આ તો હશે જ ને બોનસ.
ડન સર. ઓકે સાહેબ, એના સિવાય સ્પેશિયલ સરપ્રાઈઝ, વિશેષ સરપ્રાઈઝ જે વિદ્યાર્થીઓને આપણે આપવાની છે, દર વખતે કંઈક ને કંઈક આપતા હોય છે, એમાં એકની તો બહુ સરસ રીતના આપણે વાત કરી લીધી કે ક્યારે નથી બન્યું એવું બનવા જઈ રહ્યું છે, ક્યારે નથી બનાવી એ બનાવવા જઈ રહ્યા છે.
હા, અને સાહેબ આ ગુજરાતની અંદર બૂમ પડાવશે સાહેબ, બરાબર.
સાચી વાત છે.
નોટ્સનો કોન્સેપ્ટ, બરાબર, નોટ્સ એને લખાવવામાં આવશે.
Yes sir.
હવે સાહેબ નોટ લખવા માટે નોટ તો જોવે ને, ઈ યાર બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
જોઈ
અમુક હોય સાહેબ કાગળિયામાં બનાવે અને કાગળિયું બીજે દી ક્યાંય ફરતું હોય, બરાબર. તો આ બધું ધ્યાન રાખવાનું છે. ઓકે, આ રહી સાહેબ, આપણે ક્યાં ગોતી છે?
આપણે ગોતી છે,
ઓકે, આમ કાગળિયું લઈને આમ ક્યાંય ઉડાડી દઈએ બીજે દી, એવું નથી કરવાનું એલાવ, બરાબર. વ્યવસ્થિત રીતે આપણે નોટ્સ આ રહ્યું સાહેબ.
એક વખત બતાવી દો સાહેબ, પ્રશાંત સાહેબ.
ઓકે, આ પ્રશાંત સાહેબ છે, હાલશે ને?
હા સાહેબ, પરમિશન લઈ લીધી છે.
હા, પરમિશન લઈ લીધેલી છે ને. ઓકે સાહેબ, આવી પાંચ નોટ્સ તો એને ફ્રીમાં આપવાની જ સાહેબ. જે બી પ્લાનર કોર્સ લઈશે એને આપણે પાંચ નોટ્સ આપશું.
અને ઓલા બહારથી ઓલા સ્ટીકર બીકર નથી લાવવાના, એમને એક એક રૂપિયાના લાવે ને એવું. અહીંયા આપણે તો વ્યવસ્થા છે ને, એમને નામ લખી નાખવાનું છે પોતાનું, કયા વિષયની નોટ્સ છે એ લખી નાખવાનું છે, બરાબર?
હા હા
અને જેવા અંદર જાય એટલે નોટ્સ કઈ રીતના બનાવી એ માહિતીઓ આપેલી છે અને સાથે સાથે અંદાજિત બસો પેજની એક આખી નોટ્સ છે, એ નોટ્સ તમને આપવામાં આવશે.
હા, તો પાંચ નોટ્સ આપવામાં આવશે મામા તમને ફ્રીમાં. લ્યો, એ તમારે સ્ટેશનરીમાં નથી જવાનું સાહેબ.
પાંચ નોટ્સ તમને આપવામાં આવશે.
હવે તો હું કરી શકીએ યાર, હવે ના, ઈ કોઈ દી નહીં થાય, બરાબર?
તમે કીધું એ પરીક્ષા દેવા જઈ તો થાય, એ નથી થાય એવું.
ઓકે, ઈ નહીં થાય, બરાબર? ઓકે.
ચાલો.